હલો.
હા.
હા, બોલો.
હવે મારે એક પ્રશ્ન કરવો છે.
હા.
કે આપણે જ્યારે જ્યારે જવાનું થાય છે અંતવેળાએ, ત્યારે જીવ ક્યાં જાય છે?
હા,
વાયુમાં ભળીને જાય છે, વાયુમાં ઠેરાય છે, બીજા આત્માની બીજા ઉદરમાં પાછો પ્રવેશ કરે છે? એ વિશે મારે કંઈક જાણવું છે.
બરાબર, સરસ. સાંભળજો ધ્યાનથી, બરાબર?
હા.
હવે જીવ ક્યાંથી જાય છે, બરાબર?
હા.
તો પહેલો પ્રશ્ન તો એ છે કે જીવ આવે છે ક્યાંથી, બરાબર?
હા.
હવે જીવ, શિવ અને પીવ, આમ ત્રણ છે.
હમ.
હવે જ્યારે માતાના પેટની અંદર જ્યારે બાળકનું ઘડતર થતું હોય છે ત્યારે સર્વપ્રથમ નાભી બંધાય છે. એ નાભીની સાથે માતાની નાભી જોઈન્ટ હોય છે. એક મહિને અંડા આકાર જેવો ગર્ભધારણ થાય છે ત્યારે એમાં નાભી બંધાય છે. પછી ધીરે ધીરે એ બાળકના શરીરનો વિકાસ થતો જાય છે. પરિપૂર્ણ વિકાસ થાય, જેમ કે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વનું એનું શરીર પૂરેપૂરું બંધાઈ જાય, બરાબર? પછી 6 માસે જીવ પ્રવેશ કરી જાય છે શરીરમાં. જીવ કહો, સુરતા કહો કે આત્મા કહો, પણ જીવ ક્યારે કહેવામાં આવે છે કે જે આત્મા મનોદશામાં હોય છે, આત્મા મન માયાની સાથે ભટકતો હોય છે, મન માયાને સપોર્ટ કરતો હોય છે, ત્યાં સુધી એને મનોદશા કહેવામાં આવે છે. પછી મનોદશામાંથી, મતલબ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વથી ઉપર ઉઠી જાય, રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણ ગુણોથી ઉપર ઉઠી જાય, મનમાયાથી ઉપર ઉઠી જાય, ચેતન મન અવચેતન મન બંનેથી ઉપર ઉઠી જાય, પછી એ આત્મ અવસ્થામાં આવી જાય છે. જ્યારે આત્મ અવસ્થામાં આવે છે ત્યારે એ જીવમાંથી શિવ બને છે. શિવ એ જ આત્મા. પછી એ આત્મા પરમાત્માનો રસ્તો પકડે છે અને પરમાત્મામાં જ્યારે સમાઈ જાય છે ત્યારે એ પીવ બને છે. પીવ એને જ પરમાત્મા કહેવાય અને આત્મા એ શિવ છે અને મનોદશામાં આત્મા ફસાયેલો હોય એને જીવ કહેવામાં આવે છે. હવે જ્યારે માતાની નાભી સાથે બાળકની નાભી જોઈન્ટ હોય છે તો માતા જે કોઈ ખોરાક ગ્રહણ કરતી હોય છે તેની અસર સીધી બાળક ઉપર પડતી હોય છે.
હવે 6 માસે જ્યારે પ્રાણ મતલબ જીવ પ્રવેશ કરે છે ત્યારે ગુરુ મચ્છેન્દ્રનાથના મત પ્રમાણે સૂક્ષ્મણા નાડીથી આ જીવ પ્રવેશ કરે છે. હવે સૂક્ષ્મણા નાડી ક્યાં છે? ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા આપણી જે ત્રિવેણી સ્થાન છે, જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ, એ જગ્યાએ ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. ત્રિ એટલે ત્રણ, વેણી એટલે ચાલતી, મતલબ ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણા, જેમ કે ગંગા, જમના અને સરસ્વતી. તો ઈંગડા અને પિંગળા આ બંને નાડીઓ સમાન માત્રામાં ચાલવા લાગે ત્યારે સૂક્ષ્મણા નાડીનું દ્વાર ખુલે છે અને એ સૂક્ષ્મણા નાડીથી એ જીવ પ્રવેશ કરે છે અને બ્રહ્મરંધ્રની અંદર એ વાસ કરે છે. બ્રહ્મરંધ્ર એને કહેવાય આપણા મસ્તકની અંદર વચ્ચોવચ્ચ બ્રહ્મ કહેતા એ જ આત્મા, રંધ્ર કહેતા હોલ એક કાણું, ત્યાં જીવ વાસ કરે છે. પછી ત્યાંથી પોતાની શક્તિને એ સૂક્ષ્મના માર્ગે નીચે ઉતારે છે અને સૂક્ષ્મના માર્ગે નીચે, સૂક્ષ્મમાંથી જીવ પ્રવેશ કર્યો પછી ત્યાંથી એ શક્તિને સૂક્ષ્મના માર્ગે નીચે ઉતારે છે. સૂક્ષ્મણામાંથી ઈંગડા પિંગળામાં પ્રાણવાયુમાં આવે છે. આવી રીતે પછી હૃદય સ્થાનમાં સોહમ શબ્દ રૂપે સ્થાપિત થાય છે. સોહમ શબ્દ એ જ સુરતા પણ છે, એને આત્મા પણ કહેવાય છે, એને ચૈતન્ય શક્તિ પણ કહેવાય છે, બધું એ જ છે. તો ઘણા સંતોનો મત છે કે હૃદય સ્થાનમાં આત્માનો નિવાસ છે અને હૃદય સ્થાનની અંદર શિવનું પણ નિવાસ છે. તો શિવ એ જ આત્મા છે, સોહમ એ જ આત્મા છે, સોહમ એ જ સુરતા છે, સોહમ એ ચૈતન્ય શક્તિ છે અને ત્યાંથી પ્રાણવાયુનું પણ સ્થાન છે હૃદયમાં. શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવનારો સોહમ શબ્દ જ છે. પ્રાણવાયુના જરીએ આખા શરીરમાં એ ચેતના શક્તિ વ્યાપક છે. હવે સંતોના મત પ્રમાણે બ્રહ્મરંધ્રમાં આત્માનો વાસ છે. અમુક સંતોના મત પ્રમાણે ત્રિકુટી સ્થાનમાં આત્માનો વાસ છે, ઈંગડા પિંગળા સૂક્ષ્મણા મળે છે ત્યાં. અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના મત પ્રમાણે હૃદયની અંદર આત્માનો વાસ છે. તો હૃદયમાં સોહમ શબ્દ છે, એને સુરતાય કહે છે, આત્માય કહે છે. હવે આ રીતે આ ગુરુ મચ્છેન્દ્રનાથના મત પ્રમાણે સૂક્ષ્મણા નાડીમાંથી જીવ પ્રવેશ કરે છે, આ શરીરમાં આવે છે. પછી તમે જોજો, ઘણી બૈરાને પૂછી જોજો, 6 મહિને બૈરાઓ કહેતી હશે કે ભાઈ બાળક પેટમાં પાટા મારે છે, હલનચલન કરે છે. તો આ વિષય છે એ લેડીઝનો છે, સ્ત્રીનો છે, પુરુષને એમાં ખબર ન પડે. તો આનો અર્થ એ થાય છે કે ભાઈ જો બાળક હલતું ચલતું હોય તો એમાં ચેતના શક્તિ આવી ગઈ છે એ સાબિત થાય છે, મતલબ જીવ આત્મા પ્રવેશ કરી ગયો છે એ સાબિત થાય છે. પછી આપણે કાઠિયાવાડી ભાષામાં એમ પણ કહીએ છીએ કે ભાઈ આ સ્ત્રી, આ લેડીઝ બે જીવ હોતી છે, આપણે એવું કહીએ છીએ, બરાબર?
હા.
તો બે જીવ હોતી છે તો એનો અર્થ એ થાય કે અંદર બે જીવ છે, એક એ માતાનો જીવ અને બીજો બાળકનો જીવ. તો એનો અર્થ સાબિત થાય છે કે જીવ માતાના ગર્ભની અંદર આવી ગયો છે. પણ ઘણા સંતો એવું પણ કહે છે કે બાળકનો જન્મ થાય, બરાબર, પછી નાળ કાપે, પછી એ આત્મા એમાં પ્રવેશ કરે છે, બરાબર. જે કોઈ સંતોનો આવો મત હોય, આવો પણ સંતોની વાતો છે. પણ ખરેખર માતાની નાભી સાથે બાળકની નાભી જોઈન્ટ હોય છે ત્યાં સુધી માતા જે ખોરાક ગ્રહણ કરતી હોય છે તે માતાના ખોરાકના જરીએ બાળકને પોષણ મળતું હોય છે. હવે પેટમાં જ્યારે બાળક હોય છે ત્યારે માતા જે કોઈ વિચારો કરે તે વિચારો સીધા બાળકને અસર કરતા હોય છે. જેમ કે માતા ગીતા સાંભળતી હોય, પ્લસ ગીતા વાંચતી હોય, રામાયણ વાંચતી હોય, સાધુ સંતનો સત્સંગ વાંચતી હોય કે સાંભળતી હોય, કીર્તન ભજન કરતી હોય, તેની અસર પણ બાળક ઉપર પડે છે અને ખોરાકની અસર પણ બાળક ઉપર પડે છે. આવી રીતે જ્યારે 9 માસ પૂર્ણ થઈ જાય છે ત્યારે બાળક જન્મે ત્યારે જોજો, તમે પરણેલા હોય તો તમારી ઘરવાળીને પૂછી જોજો, એટલે તમને કહેશે કે બાળકની નાભી સાથે માતાની નાભી જોઈન્ટ હોય છે. પછી જેને આપણે નાળ કહીએ છીએ, આ નાળને ગુરુ મચ્છેન્દ્રનાથે બંકનાળ કીધી છે. આ બંકનાળ, બંક એટલે વાંકી નાળ, કે કારણ કે બાળક નીચે હોય છે અને બાળકનું જે મસ્તક હોય છે તે નીચું હોય છે, ઊંધે માથે બાળક હોય છે અને નાભી સાથે માતાની નાભી જોઈન્ટ હોય છે. હવે માતાની નાભી ઉપર હોય છે અને બાળકની નાભી નીચે હોય છે, એટલે વાંકી થઈ અને બંકનાળ કહેવાય. પછી બાળકનો જન્મ થાય ત્યારે નાભીને કટ કરવામાં આવે છે. હવે નાભીને કટ કરવામાં આવે છે તો બાળક એની અવસ્થામાં હોય છે, મતલબ એ શૂન્ય અવસ્થાની અંદર હોય છે. બાળક નથી બોલતું, નથી રોતું, નથી હલતું, નથી ચલતું, બરાબર. તો જેવી રીતે કોઈ વ્યક્તિ કોમામાં હોય, કોમામાં હોવા છતાં એને કાંઈ ખબર હોતી નથી, જોવા હોવા છતાં ખબર નથી, સાંભળવા હોવા છતાં ખબર નથી. પછી ડૉક્ટર અથવા તો સુયાણી શું કરે છે, એ બાળકને ગાલ ઉપર હળવો એક ચાટો મારશે, એક લાફો મારશે, એટલે બાળક તુરંત રોવા લાગશે. શું કામે કે બાળકની મનરૂપી જે સુરતા હતી, જે મન હતું તે આત્માની અંદર સ્થિર હતું, સોહમ શબ્દની અંદર સ્થિર હતું. પછી ચાટો માર્યો એટલે એની સુરતા કટ થઈ. કઈ સુરતા? મનરૂપી સુરતા, એ કટ થઈ એટલે બાળક રોવા લાગ્યું, બરાબર. અને પછી સીધો જ એને આ વાયુ ગ્રહણ કર્યો શ્વાસના મારફતે, આ માયાવી વાયુ, એટલે આ પંચતત્વના માયામાં એ બાળક પકડાઈ ગયો. હવે બાળકનો જન્મ થયો કેવી રીતે? તો જે બાળક એના પાછલા જન્મની અંદર જે કોઈ એના કર્મ કરેલા હતા તે કર્મોને લઈ અને આ બાળક ફરી આ દુનિયામાં આવ્યો. હવે તો એ બાળક તો એનું મન આત્મામાં લય હતું, બરાબર, ચૂપચાપ હતું, એક ઝાપટ માર્યા પછી રોવા લાગ્યું. તો પછી બાળકના કર્મો કઈ રીતે, શું બાળક કર્મો લઈને આવ્યો હતો? તો હવે જેને આપણે અંતકરણ કહીએ છીએ. તો અંતકરણને આત્મા પણ કહેવાય છે. હવે આત્મા જે છે તે અંતકરણ છે. તો અંતકરણના ચાર સ્ટેજ છે, જેમ કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. તો આ મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર એ આત્માએ પ્રગટ કર્યા અને પોતાની દુનિયા બનાવી. તો હવે માનો કે મન, ચિત્ત, બુદ્ધિ એ સમાય કરણમાં. કરણ એટલે સાંભળવું, ક્રિયા, હું ઘણા ઓડિયોમાં કહું છું. અને અંતમાં લાસ્ટમાં જે છે, જેને આપણે અંત કહીએ છીએ, કે જ્યાં તમામ વસ્તુનો અંત આવી જાય એ અંતને આત્મા કહેવાય છે. હવે અંતરૂપી જે આત્મા છે, અંતમાં લાસ્ટમાં છેલ્લે જે આત્મા છે એ આત્મામાંથી કરણ પ્રગટ થયું. અંત પ્લસ કરણ. તો અંત છે, બધી વસ્તુનો અંત આવી જાય એની ઉપર આત્મા છે. એટલે અંતમાંથી કરણ પ્રગટ થયું. કરણનો એક અર્થ સાંભળવું થાય, કાન થાય, અને એક અર્થ ક્રિયા પણ થાય. એટલે અંતરૂપી આત્માની અંદરથી કરણરૂપી ક્રિયા શરૂ થઈ. એ ક્રિયામાંથી મન, મતલબ અવચેતન મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આમ પ્રગટ થયું. તો જ્યારે મનુષ્ય, આપણે બોલીએ છીએ કે ભાઈ કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે આ જીવને જવું એકલું સાથે પુણ્યન પાપ. તો ત્યાં સંતોએ જવાબ આપ્યો છે કે શરીરના છોરું શરીરના વાછરું શરીરના માને બાપ, અંતકાળે જીવને જવું એકલું, બરાબર, સાથે પુણ્યન પાપ. તો આ શરીરના બાળકો છે, શરીરના મા બાપ છે, બરાબર. તો અંતકાળે જીવને જવું એકલું એમ કીધું, બરાબર, આત્માને જવું એકલું એમ નથી કીધું. અંતકાળે જીવને જવું એકલું. તો જીવ એ મનોદશા થઈ, કારણ કે આત્મા મનોદશાની અંદર સાથે ફસાયેલો છે. કારણ કે આત્મા આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારને સપોર્ટ કરી રહ્યો છે, એટલે મનોદશામાં છે, એટલે એને જીવની ઉપમા આપી છે. જીવ પ્લસ આત્મા, આપણે કહીએ છીએ ને જીવાત્મા. તો એવી રીતે આત્મા આ જીવ મનોદશામાં ફસાયેલો છે. તો એવી રીતે મનમાંથી જે સંકલ્પો વિકલ્પો ઉઠે છે, પછી મનથી ઉપરનો જે બીજો સ્ટેજ છે એને ચિત્ત કહેવાય. હવે ચિત્ત શું છે? ચિત્ત એક બેંક બેલેન્સ છે. જેવી રીતે તમારા બેંકમાં પૈસા જમા હોય 1 લાખ રૂપિયા, તો એ બધા 1 લાખ રૂપિયા તમે ન ઉપાડો ત્યાં સુધી તમારા બેંકમાં જમા હોય છે, બરાબર. પછી 1 લાખ રૂપિયા તમે લઈ લ્યો એટલે તમારું બેંક બેલેન્સ ખાલી થઈ ગયું. પરંતુ આ ચિત્તરૂપી બેંક બેલેન્સની અંદર, ચિત્તની અંદર એના પાછલા જન્મના જે કાંઈ કર્મો હતા તે કર્મો બધા શરૂ થયા. એ કર્મ પ્રમાણે એ બાળકનો ફરી જન્મ થયો. એટલે ચિત્તમાં પાછલા કરેલા એના કર્મો બધા ભર્યા હતા. એટલે ચિત્તનું ઢાંકણું ખુલ્યું, જેમ બેંકનું લોકર ખુલે ને આપણને પૈસા આપે, એવી રીતના આ ચિત્તમાંથી એનું ઢાંકણું ખુલ્યું એટલે ચિત્તમાંથી વિષયો પ્રગટ થયા. હવે ચિત્તમાં વિષયો અને વિષયોમાં ચિત્ત, આ સરવાળે બે એક જ છે. તો હવે ચિત્તનું કામ શું છે? ચિતવન કરવું. ચિતવન પછી ચિતવન કરીને બુદ્ધિ આપે, બુદ્ધિને આપે, બુદ્ધિનું કામ છે નક્કી કરવું, અને બુદ્ધિ નક્કી કરીને અહંકારને આપે, એટલે અહંકાર મૂકે છે આચરણમાં. આવી રીતે બાળકના પાછલા જન્મના જે કાંઈ કર્મો હતા તે કર્મોને લઈ અને ફરી આ બીજા જન્મની અંદર એને યાત્રા શરૂ કરી. તો હવે અહીંયા બાળક મનુષ્યની અંદર આવ્યો તો પ્રશ્ન એ થાય છે કે ભાઈ તો આગલા એનો કયો જન્મ હતો? કારણ કે એનો આગલો જન્મ જે કાંઈ હોય તો એ મનુષ્યની અંદર જ હોય તો જ એ મનુષ્ય યોની પ્રાપ્ત કરે. હવે મનુષ્યમાં જન્મ ફરી પાછો કેવી રીતે આવે? કે ભાઈ જો એના સારા કર્મો હોય, ભજન ભક્તિ હોય, ગુરુમુખી માણસ હોય, બરાબર, ભજન ભક્તિ કરતો હોય, સત્યના રસ્તે ચાલતો હોય કે ગુરુનો આપેલો નામ ઉપદેશ હોય તો ફરીને એ મનુષ્યની અંદર એને જન્મ મળે છે. જો એના ખરાબ કર્મ હોય તો એના કર્મ અનુસાર એ ઉચ્ચ નીચ યોનિની અંદર પ્રવેશ થાય છે, બરાબર.
હા.
તો આ જ રીતે હવે એનો જન્મ થયો તો એના પાછલા જે કોઈ કર્મ હતા તે કર્મને લઈ એનો જન્મ થયો. એટલે ચાટો માર્યો એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર બધું પ્રગટ થઈ ગયું, બરાબર. એટલે જે ચિત્તની અંદર જે એનું ભરેલા કર્મો હતા તે કર્મ પ્રમાણે બાળક આગળની યાત્રા શરૂ કરે છે. જેવી રીતે તમે હાલ્યા જતા હોય, માનો કે તમે એક મુસાફર છો, એક મુસાફર હાલ્યો જતો હોય અને રાત પડી ગઈ હોય અને કોઈ ધર્મશાળામાં રાત રોકાય, પછી ત્યાં રાત રોકાઈને સવારે ઉઠે એટલે એ ધર્મશાળામાં જ હોય, એના ઘરેથી નીકળ્યો હોય તો પણ ધર્મશાળાથી આગળ વધે. એવી જ રીતના આત્મા એક મુસાફિર છે અને ધર્મશાળા આપણું એક શરીર છે. તો આપણા શરીરમાં એક રાત રોકાય, મતલબ એક જિંદગી, એક રાતને એક જિંદગી સમજો, બરાબર. તો જે કાંઈ આપણે કર્યા હોય છે, બરાબર, તો સવાર પડ્યું એટલે બીજો નવો જન્મ થયો, એટલે ત્યાંથી ફરી એની યાત્રા શરૂ થાય છે, બરાબર. આ જ પ્રમાણે આ સમજવાનું છે, બરાબર. તો હવે જીવ જાય છે ક્યાંથી, બરાબર? તો હવે જીવ જાય ક્યાંથી? કે ભાઈ જીવ આવ્યો સુષુમ્ના નાડીથી, બરાબર. આ મત છે ગુરુ મચ્છિન્દ્રનાથનો. તો મચ્છિન્દ્રનાથ એ એક મહાન ટોપ લેવલના સંત શિરોમણી હતા. એની વાતમાં મત્સ્યેન્દ્રનાથ અને ગુરુ ગોરખનાથની સત્સંગમાં, તેના અનુભવમાં, તેને જે કાંઈ વાણીઓ લખી છે તેમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર. હવે જો મનુષ્ય ભક્તિ ભજન કરતો હોય, સત્યને રસ્તે હાલતો હોય, તો એ સત્યગુણી હોય, તમોગુણી હોય, કોઈ રજોગુણી હોય, તો જે જે ગુણોની અંદર એ હોય છે તે પ્રમાણેનો જન્મ થાય છે. પરંતુ ગુણાતીત બની જાય, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વથી ઉપર થઈ જાય અને ગુરુએ ભક્તિ ભજન જે બતાવ્યું હોય એ ભક્તિ ભજનમાં લાગી રહીએ તો એ ભક્તિ ભજનના મારફતે સોહમ શબ્દ એ સ્વરૂપ બની અને દેહથી વિદેહ થઈ પરમાત્માની અંદર સમાઈ જાય તો એની મુક્તિ થાય. હવે આનો અર્થ એ છે કે જીવ જાય છે ક્યાં? આમાંય સંતોનો મત છે કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ કે હંસા ગયા તો કહો કહો કા સમાયા. કે ભાઈ ઉન ઘર કી કોઈ શાન સમજાવો, એટલે એ ઘરની કોઈ શાન અમને બતાવો. શાનનો એક અર્થ સંકેત થાય, ઈશારો થાય ને એક અર્થ સમજણ પણ થાય. તો એ ઘરની અમને કોઈ સમજણ બતાવો કે બ્રહ્મ કહાં સે આયા. બ્રહ્મ એ આત્મા છે, બરાબર? તો બ્રહ્મના ઘણા લોકો અમુક અમુક પોતપોતાની રીતે વ્યાખ્યા કરતા હોય છે કે ઘણા બ્રહ્મને મન કહે છે, તો બ્રહ્મ પરબ્રહ્મને પારબ્રહ્મ, આમ ત્રણ બ્રહ્મો પણ કહે છે. પણ બ્રહ્મને આત્મા કીધો અને પારબ્રહ્મને પરમાત્મા કહે છે. તો પારબ્રહ્મમાંથી આ આત્મા આવ્યો બ્રહ્મરૂપી. ઉન ઘર કી કોઈ શાન સમજાવો કે બ્રહ્મ કહાં સે આયા, તો આત્મરૂપી બ્રહ્મ જે છે તે પારબ્રહ્મરૂપી પરમાત્માની અંદરથી આવ્યો, બરાબર?
હા.
તો હવે એ આવ્યો પછી ગુરુએ જેને ટોપ લેવલની ભક્તિ બતાવી હોય અને એ સોહમરૂપી સુરતા કયો કે આત્મા કયો, એ સ્ટેપ બાય સ્ટેપ ભક્તિમાં આગળ વધી અને જો એની સુરતા શબ્દમાં લય હોય અને શબ્દમાં જીવતે જીવતા લય થઈ જાય તો એની જીવતે જીવતા મુક્તિ મળી જાય. અને લાસ્ટમાં છેલ્લા શ્વાસે જે કોઈ એના મનની કલ્પના હોય, છેલ્લા શ્વાસમાં જે એનો વિચાર હોય, જ્યાં એની આશા હોય ત્યાં એને વાસા થાય. જેવી રીતે માનો કે કોઈ વ્યક્તિ મરતી વેળાએ એનો બાળકનો મોહ રહી ગયો હોય તો બાળકના મોહને લઈને જન્મે, કોઈ ધન સંપત્તિમાં એનું મન રહી ગયું હોય તો એને લઈને જન્મે. ટોટલ કહેવાનો અર્થ છે કે મારો કે જે જે વિષય છેલ્લા શ્વાસમાં હોય તે વિષયને લઈ અને આત્મા બીજા જન્મની અંદર બીજા શરીર ધારણ કરે છે. હવે માનો કે એનો રૂપમાં રહી ગઈ વાસના તો એ પતંગિયામાં જન્મે. માનો કે એનું કામ અગ્નિમાં વાસના રહી ગઈ તો હાથીમાં જન્મે. માનો કે એની ગંધમાં વાસના રહી ગઈ તો એ ભમરામાં જન્મે. માનો કે એની શબ્દમાં વાસના રહી ગઈ તો હરણમાં જન્મે. માનો કે એને ખાવા 32 જાતના પકવાન ખાવામાં ઈચ્છા રહી ગઈ તો રસ મતલબ માછલામાં જન્મે. તો આવી રીતે કયા વિષયને લઈ અને લાસ્ટમાં આ જીવાત્મા શરીર છોડે છે તે પ્રમાણે તેની આગળ ગતિ થાય છે. ખ્યાલ આવ્યો?
હા, બરાબર.
હવે આ જીવ આવ્યો સૂક્ષ્મણામાંથી, હવે જાય છે ક્યાંથી? એ કર્મ પ્રમાણે આધાર હોય. જો ભક્તિ ભજન કરી અને જેની સુરતા શબ્દમાં જ લાગેલી હોય તો એ શબ્દમાં લાગી ગઈ, તો એ શબ્દમાં લાગી ગઈ સુરતા અંતવેળાએ તો એનું મુક્તિ થઈ ગઈ, બરાબર? અને જો શબ્દમાં સુરતા ન લાગી હોય, ગુરુ હોવા છતાં પણ ગુરુની આજ્ઞા અનુસાર ન હાલતો હોય, ગુરુએ જે ભક્તિ બતાવી એ પ્રમાણે ન હાલતો હોય અને વિષય વાસનાઓમાં અટવાયેલા હોય, વિષય વાસનામાં ફસાયેલા હોય તો એની મુક્તિ સંભવ નથી. તો એ કર્મના આધાર પ્રમાણે બીજું શરીર ધારણ કરે છે, બરાબર? તો જીવ જાય તો જહાં આશા તહાં વાસા. જો એની આશા પરમાત્મામાં જોડાયેલી હોય તો પરમાત્માની અંદર સમાઈ જાય, જીવન મરણનું ચક્કર ખતમ. અને જો એની આશા વિષય વાસનાઓમાં ક્યાંય ફસાયેલી હોય તો જહાં આશા તહાં વાસા, જ્યાં છેલ્લા શ્વાસે જ્યાં એની આશા હોય છે ત્યાં એ શરીરની અંદર આ જીવ પ્રવેશ કરે છે અને એ આશા અપેક્ષાઓને લઈ અને આગળની યાત્રા જીવાત્મા શરૂ કરે છે. ખ્યાલ આવી ગયો?
હા, ખ્યાલ આવી ગયો.
હા, તો સત્ય સનાતન ધર્મની જય જય.
ધર્મ કી જય.